હેલો મિત્રો, તો કેમ છો? તો હવે આપણે બ્લોગિંગ ચાલુ કરી દીધું છે ને આ આપણી ચેનલનો પહેલો બ્લોગ છે. તો જુઓ, આ આપણે કડિયા કામ કરી રહ્યા છે અને હું કડિયા કામ જ કરું છું મિત્રો. તો ચલો આજે તમને આજનો બ્લોગ બતાવું. તો હવે આપણે ખપેડા ઉતારવા જઈ રહ્યા છે, જુઓ. તો આ હું ખપેડા ઉતારી રહ્યો છું, જુઓ, ત્રીજા માળથી ખપેડા ઉતારી રહ્યો છું. આ આપણું કામ છે દરરોજનું. તો પાલક ઉપરથી ખપેડા ઉતારીને હું આવી ગયો છું. હવે ઢાબા ઉપર ખપેડા પડ્યા છે, નીચે ઉતારવાના છે. ચલો ઉપર જઈએ. ઢાબા ઉપર આપણે આવી ગયા છે ને આ બે ખપેડા પડ્યા છે. ચાલો તો હવે નીચે અને ખપેડાને આપણે લઈ જઈએ. ચાલો નીચે લઈ જઈએ, નાખી જ દેવાના છે. અહીંથી નાખ દેવાનો છે. ચાલો નાખીએ લેતે તું.